જય માતાજી, જય વીર વછરાજ, જય મારી મા ખોડલ. તો હાલો આજે આપણે હતું આમંત્રણ યુનિક રિસોર્ટમાં, તો આપણી અટાણે પોરબંદર યુનિક રિસોર્ટમાં આવે ગા. તો આ તો જો અનિલભાઈ ને અમારે હારે ને અનિલભાઈ મારો ભાઈ ભેગો હોય એટલે જો કે મારે વાંધો તો ન આવે, મારે કામ ભાઈઓનો સપોર્ટ હોય ને એટલે વાંધો તો આમ જરાય એટલે જરાય આવે જ નહીં. ને કાં આ તો હે ને અમે દબાવવાનું કરે, પણ અમે બે ભાઈઓ દબાવતા હતા ને, એટલે અમે અટાણે જો આ યુનિક રિસોર્ટમાં અટાણે બગડાટી બોલાવવા આવે ગા અટાણે.
હા, મને બોલવા દે ને વિજય.
હા તો હાલો તમે સ્ટાર્ટ કરી દો.
સીતારામ, જય વછરાજ. કે બધાને મજામાં? અમે આવ્યા યુનિક રિસોર્ટમાં કે કે આ અમારે બધા યુટ્યુબરનું મીટઅપ હતું. લગભગ મારા બેનનું ને તમારું તો પહેલું જ મીટઅપ છે ને? હા, પહેલું જ મીટઅપ છે. આજે પહેલી ફેર જ આવ્યા. અમે આ the Bharat garden રેસ્ટોરન્ટમાં થતું ને તાર અમે બે વાર ગાલ હે. આ એ પહેલાં થયું હતું, પણ તે દુ અમે નહોતા આવ્યા. શરૂઆતમાં આ થયું હતું, પણ તે દુ અમે આ નહોતા આવ્યા. તે દુ અમારું વિડીયોનું સ્ટાર્ટઅપ હતું એટલે. તો આ એક એ પહેલાં આવી હતી, ખજૂરભાઈ આવ્યા હતા ને તે દુ ખજૂરભાઈને મળવા જ આવ્યા હતા ને કયા? હા, ખજૂરભાઈ.
આ યુનિકમાં એ મજા આવે કે કેટલી આપણે ગેમ ને ઘણું બધું રમે શકીએ, મોજ માણે.
ગેમ છે, પછી એટલા રૂમ છે, ગેસ્ટ હાઉસ ટાઈપનું છે, પછી ખાવામાં જળે જાય આપણે જે ખાવું હોય. પંજાબી બહુ મસ્ત હોય આનું, પંજાબી ચાઇનીઝ હોય ને બહુ મસ્ત હોય.
રેસ્ટોરન્ટ, પાર્ટી પ્લોટ હે, ટૂંકમાં આપણે કંઈ પણ ફંક્શન કરવું હોય, કંઈ પણ જોતું, આ લગ્ન પ્રસંગ.
હા, બર્થડે પાર્ટી, હા, તે એંગેજમેન્ટ જે કંઈ કરવું હોય તો બહુ મોટું છે અંદરથી. તો હાલો આગળ આગળ જોઈએ ને અંદર દેખાડ્યું હોય, તડકો લાગે, અંદર જઈએ.
હાલો તો તમે થોડું ઘણું કંઈક.
જય ખોડિયારમાં, સીતારામ બધાયને, કેમ બધાય મજામાં? તો અમે આવે ગયા યુનિક રિસોર્ટમાં. આજ અમારે આમંત્રણ હતું, મીટઅપ હતું, તે જવાનું હતું, તે અમે આવે ગયા યુનિક રિસોર્ટમાં. તો બધા યુટ્યુબરો હે ને હાલો એ તો તમને ના જઈને બધું દેખાડીએ.
બસ એટલું જ બિન.
હાલો તો આપણી અટાણે નીકળે ગા યુનિક રિસોર્ટની અંદર ને જો રાણી અનિલની જાય અટાણે શૂટિંગ શૂટ. આપણી જોવો આ અટાણે યુનિક રિસોર્ટનો જોવો અહીં ગાર્ડન જેવું નીકળ્યું, અહીં હરિયાળી હરિયાળી જેવું ફૂલ હાવ આનંદ છે ભાઈ. ને આજ બધે બધા યુટ્યુબરો આવે ગા બરોબર, તો આપણે આમંત્રણ હતું તો આપણે આવે ગા, તો બધા આગળ આગળ વિડીયામાં બધા જોડાયા રહીજો. એટલે તમને અમે થોડું ઘણું અમે બધા જો લ્યો ગાડીઓને અટાણે બધા આવે તો કાં આ અટાણે રાણીને તો આપણે મોર પૂગે કાં. તો જુઓ આપણી અટાણે પૂગે ગા યુનિક રિસોર્ટમાં.
હાલો તો અમે પૂગે ગયા.
અને જુઓ આ જુઓ અટાણે કેવું હે ગાર્ડન ગાર્ડન હરિયાળી જો લ્યો. અમારે ત્યાંથી અટાણે મેડમને ભઈ ગયા, તો મેડમ થોડું તમે ઘણું થોડું ઘણું બોલો.
હાલો તો અમે પૂગે ગયા યુનિક રિસોર્ટમાં. તો જો બધું ગાર્ડન ને કેવું અસલનું હે. તો અમે તા એ જઈએ, કામ હોય ના એ જઈએ તો ખબર પડે કામ હે ઈ.
હા હાલો તમે આગળ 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 બધું બતાવીએ ને જુઓ આ અટાણે ગાર્ડન ને આખે આખું તમને અટાણે દેખાડીએ, જોવો લ્યો. તો રાણી અનિલની ત્યાં મોર ભાઈ ગયા. હાલો અમે તમે આગળ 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 બધું દેખાડતા જઈએ.
જુઓ અહીંયા તમે બધે બધું જોતા જઈજો ને કેવું લાગ્યું એ તમે જરાક કીજો. આગળમાં અટાણે રાણી ઉગે ગા, બરોબર? તો હાલો આપણે ઉગે ગા.
લાવ.
હાલે તું ચાલુ રાખી ગામમાં બધી પખે.
હાલો તો અમે પૂગે ગયા યુનિક રિસોર્ટમાં. તો આ બધા યુટ્યુબરો હે. સીતારામ સીતારામ
અરે
પંજાબી પંજાબી ની ઉપાધિ પડે ગઈ, પંજાબી નહીં ભાવે તો ઈ ઉપાધિ પડી.
સીતારામ સીતારામ સીતારામ. બસ મજામાં. અરે જલસા.
મને થોડા ખબર હતું કે તમારે જોતી.
તો જો આમ બધા બેઠા. તો જ્યાં નાના નાના છોકરાઓને ને બધાયને ફેરવાનું ને હે. તો હાલો અમે આવે ગયા યુનિક રિસોર્ટમાં ને બધાય કામ કે હવ હવના વિડીયામાં પડ્યા. બધાય હવ હવનો વિડીયો ઉતારે ને જીણી જોઈએ એને બધાય વિડીયા જ ઉતારે.
બધા ઝીણી જોઈએ એને વિડિયા ચાલુ કરી
તો બધા ચાલુ કરી દીધા હો
બધાય વિડિયો ચાલુ કરી દીધા. સીતારામ બધાયને કે બધાય મજામાં, જો કે બધાય મજામાં જ હે. તો આજ હે ને હું વર્ષાબેન ના બ્લોગમાં પહેલી વાર આવી, પહેલી વાર એન્ટ્રી કરી.
પહેલી વાર. હા, તો આ શીતલબેન ને બધા વિડીયા ઉતારે ને આ નાના નાના છોકરાઓને બધું રમવાનું ને એવું બધું છે. તો આ પાણીની ને એવી બધી સુવિધા છે ને બધાય વિડીયા ઉતારે ને વા ભાઈઓ બધાય ક્રિકેટ રમે. તો જો આ રામભાઈ એના ઈ છોકરાઓને એલામ બેહેગા.
રામભાઈ આજ તમે કેટલાના બ્લોગમાં આવે જાય હો. પાછા લોહરીએ
હા, બધા જો હામ હામ લોગો ચાલુ કરી દીધા.
તમે દાખલો
બ-
પોરબંદર ટેરી
પોરબંદર ટેરીનો વિડિયો અસલ છે. રીલ બનાવે
એ ભાંગે પડીએ, ભાંગે પડીએ. ઈ તો ભાંગેલું જ છે, ઈ ભાંગેલું જ છે, ઈ ભાંગેલું, એ ઈ
અંદર અંદર પગું રાખ, મોબાઈલ હાથમાં દઈ દે. અંદર અંદર પગું રાખ. નકાય આ આ બેહે જાય અંદર અંદર. ના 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 ટાયા બે અંદર બેહે ને. જો ઈ હા
એમાં બતકો બેઠા ને અહીં જો બધા વિડીયો ઉતારવા જાય ને કેવું બધા અસલનું હે. આ હે ઓલું કામ કે પહાડ, આના ઉપર ચડવાની મનાય ને. આ હે સ્વિમિંગ પુલ નાવાનું ની જ્યાં સ્વિમિંગ પુલ હે નાવાનું. આ ટૂંકમાં કોઈની નાનો મોટો ફંક્શન કરવો હોય તો પણ કરે હગે એવું હે બધું અસલનું. કોઈ કોઈની બર્થડે પાર્ટી હોય તો બધું બર્થડે ને એવું ઉજવે હગે. તો જો તમને દેખાડા
કોકનો બર્થડે કહો કાં તો કોકની એન્ટ્રી હોય.
જો કોક.
અમારી એન્ટ્રી હમણાં દઈ કે તમે વાથે આવ્યું પાછી ભાગે જાય, તો પાછી ભાગે જાય.
નિરાશ થઈ ગઈ રાણી.
હમણાં લાખ ફોલોવર થાય તારે એન્ટ્રી ગઈ હું કે કઈ કઈક નવું લઈ
હા,
કેટલા ઘટે?
પાંચ સાત હજાર ઘટે હો તો બસ, તો પછી એન્ટ્રી કરી આપણી.
હમણાં થઈ જાય દાદા દયા છે, હમણાં થઈ જાય, હમણાં થઈ જાય.
ઈ હાચી વાત છે.
પછી હમણાં બધા ભરાઈ ગયા
હે
પાર્ટી દે કે નહીં દે રાણી?
પાલટી પાલટી ભૂલે જજો, ખિસ્સામાં હોય જોઈએ, ખિસ્સામાં તો હોય છે ને.
પાલટી તો દેવી જ પડે. કઈ લે
તમે ક્યાં પાલટી દ્યો, પાલટી તમે બધે પાંચસો પાંચસો રૂપિયા દેવાની જી પાલટીમાં આવે.
લે નાની પાર્ટી દે દીજે,
મંજૂર છે?
લે બોલ,
મંજૂર છે?
તારે દેવાના હોય, તારે અમે ખાલી પાણીપુરી ખવડાવી દીધે, એક એક ડીશ પાણીપુરી.
હા તે હાલો, અમારે હાલો એને હું તમને બધાયને પાલટી દા, તમારે લાખ ફોલોવર થાય તારું ડબલ પાલટી દા.
હા, વાંધો ને, હમણે મંજૂર છે.
મંજૂર છે ને? જો વિડીયો ચાલુ છે ને કાં
હા હા હા, શરત લગાવી હમણે મંજૂર.
બધાયનું ચાલુ જ છે, કોઈનું બંધ જ નથી.
આ નાથી ગ્રુપમાં છે, એમાં ગ્રુપની લીડર અમારી નાથી બેન, નાથી આ આંગળી ઊંચી કરે, નાનું છોકરું ના કરતો હોય.
હા, જી કે ઈ કરવાનું કઈ.
છોકરીઓ બધી જો
હા,
સીતારામ, જય વછરાજ, કે હે બધે મજામાં?
અમારે
અમે એવા નાથે હાથે હતું અમારું તદું ભેગું થયું થયું પાછું નથી થયું.
અમારે નાથી બેન બધાયની
તો ભગવાન
પાછી
આજે
આ હે ને એટલે તંબુ જીવા હે ને.
પાણી હે માથે સિમેન્ટ નાખેલ હે.
હા, સિમેન્ટ નાખેલ હે ને અહીં અંદરથી ઓલા હે આડિયું હે અંદરથી જો.
હરિયો બેઠો હરિયો.
હમ
આપણા ગુજરાતીમાં કે તો મેર.
હા, હરિયો કે ઈણી.
હરિયો હે હરિયો.
હરિયો જ કે.
હરિયાની કી મજા જાર આવે તાર રિસોર્ટમાં નો પાસ કે નો એન્ટ્રી.
કઈ નહીં, ઈની નાવવાનું.
ડાયરેક્ટ ગીરી જવાનું. મસ્તી કરતી તો જરાક.